નમસ્કાર. ચાલો, આજે આપણે સમયમાં હજારો વર્ષ પાછળ જઈએ. એક એવા યુગમાં જ્યારે સમાજમાં ઘણી બધી સમસ્યાઓ હતી, ત્યારે બે રાજકુમારોએ શાંતિની શોધમાં પોતાનું સર્વસ્વ છોડી દીધું. આપણે ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીની એ પ્રેરણાદાયક યાત્રાને સમજીશું, જેણે ખરેખર ઇતિહાસની દિશા જ બદલી નાખી. આજના સમયમાં આ શબ્દો કેટલા કેટલા સાચા લાગે છે, ખરું ને? આ વિચાર સાથે જ આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે આ બે મહાન વિભૂતિઓએ જે શાંતિનો માર્ગ બતાવ્યો, એની જરૂરિયાત એ સમયે શા માટે ઊભી થઈ હતી. જુઓ, કોઈ પણ મોટો ક્રાંતિકારી વિચાર એ એના સમયની સમસ્યાઓમાંથી જ પેદા થાય છે. બુદ્ધ અને મહાવીરના વિચારો પણ એમના સમયના સમાજમાં જે બધીઓ ફેલાયેલી હતી એનો જ એક જવાબ હતા. તો ચાલો, સૌથી પહેલાં એ સમયના ભારત પર એક નજર નાખીએ. એ સમયે સમાજ ઊંચ નીચના ભેદભાવમાં બહુ ખરાબ રીતે વહેંચાયેલો હતો. ધર્મના નામે એટલા બધા જટિલ કર્મકાંડો હતા અને યજ્ઞોમાં તો હજારો નિર્દોષ પશુઓની બલિ ચઢાવવામાં આવતી હતી. અને હા, સ્ત્રીઓને પણ સમાજમાં પુરુષો જેટલું સન્માન નહોતું મળતું. આ બધી સમસ્યાઓએ જાણે એક નવા વિચાર માટે જમીન તૈયાર કરી દીધી હતી. અને આવા જ એક સામાજિક અંધકાર વચ્ચે બે રાજમહેલોમાં જાણે બે દીવા પ્રગટ્યા. બે રાજકુમારો, જેઓ દરેક પ્રકારના ભૌતિક સુખમાં જન્મ્યા હતા, પણ એમની નિયતિ તો માનવતાને એક નવો આધ્યાત્મિક પ્રકાશ આપવાની હતી. અહીં આપણે જોઈ શકીએ છીએ, ડાબી બાજુ છે રાજકુમાર સિદ્ધાર્થ, જેઓ કપિલવસ્તુના શાક્ય ગણરાજ્યના રાજકુમાર હતા, અને જમણી બાજુ રાજકુમાર વર્ધમાન, જેઓ કુંડગ્રામના જ્ઞાત્રિક ક્ષત્રિય કુળના રાજવી હતા. બંને વૈભવી જીવન જીવી રહ્યા હતા, પણ બંનેની આંખો તો સંસારના દુઃખોને જોઈ રહી હતી. તમે જુઓ, બંનેના જીવનમાં કેટલી બધી આશ્ચર્યજનક સમાનતાઓ હતી. બંને ક્ષત્રિય રાજકુમાર હતા. સિદ્ધાર્થના પિતાનું નામ રાજા શુદ્ધોદન હતું, તો વર્ધમાનના પિતાનું નામ રાજા સિદ્ધાર્થ. એમનું બાળપણ રાજમહેલની ચાર દિવાલોમાં બધી જ સુખ સુવિધાઓ સાથે વીત્યું, પણ આ દિવાલો એમને લાંબો સમય રોકી શકી નહીં. રાજમહેલની એ દિવાલો એમને સંસારના દુઃખથી દૂર ન રાખી શકી. બંનેના મનમાં એક જ સવાલ ઘૂમતો હતો, આટલું બધું દુઃખ કેમ છે? આનું કારણ શું છે? અને આમાંથી મુક્તિ કેવી રીતે મેળવી શકાય? રાજકુમાર સિદ્ધાર્થના જીવનમાં એક એવો વળાંક આવ્યો જેણે બધું જ બદલી નાખ્યું, જ્યારે તેમણે નગરયાત્રા દરમિયાન આ ચાર દ્રશ્યો જોયા. પહેલીવાર તેમણે વૃદ્ધાવસ્થા, બીમારી અને મૃત્યુના કઠોર સત્યનો સામનો કર્યો અને એમનું મન દુનિયામાંથી જાણે ઉઠી ગયું. પણ પછી ચોથા દૃશ્યમાં એક શાંત પ્રસન્ન સંન્યાસીને જોઈને એમને લાગ્યું કે દુઃખમાંથી મુક્તિનો માર્ગ આ જ છે. અને પછી એક ક્ષણ આવી. સિદ્ધાર્થે ઓગણત્રીસ વર્ષની વયે અને વર્ધમાને ત્રીસ વર્ષની વયે પોતાના પરિવાર, પોતાનું રાજ્ય અને બધી જ સંપત્તિનો ત્યાગ કરી દીધો. તેમણે રાજવી વસ્ત્રો ઉતારીને એક સાધારણ સંન્યાસીના વસ્ત્રો પહેરી લીધા.
આ માત્ર ઘર છોડવાની ઘટના નહોતી, પણ સત્યની શોધ માટેનું એમનું સૌથી મોટું બલિદાન હતું. પણ ઘર છોડવું એ તો માત્ર શરૂઆત હતી. અસલી સંઘર્ષ તો હવે શરૂ થવાનો હતો. જ્ઞાન મેળવવા માટે તેમણે વર્ષો સુધી અત્યંત કઠોર તપસ્યા અને સાધના કરી. મહાવીર સ્વામીએ પૂરા બાર વર્ષ સુધી કઠોર તપ કર્યું, ભૂખ, તરસ અને બધું જ સહન કર્યું. એવી જ રીતે સિદ્ધાર્થે પણ છ વર્ષ સુધી ઘોર તપસ્યા કરી. શરીરને એટલું કષ્ટ આપ્યું જેની આપણે કલ્પના પણ ન કરી શકીએ. બંનેએ પોતાના મન અને ઇન્દ્રિયો પર સંપૂર્ણ વિજય મેળવવા માટે જાતને કસોટી પર ચઢાવી દીધી. તો એમની આખી આધ્યાત્મિક યાત્રાને આપણે આ મુખ્ય પડાવોમાં જોઈ શકીએ. પહેલા ગૃહત્યાગ, પછી વર્ષોની કઠોર તપસ્યા અને અંતે એમણે એ પરમ સત્યનું જ્ઞાન થયું જેની શોધમાં તેઓ નીકળ્યા હતા. જ્ઞાન મળ્યા પછી સિદ્ધાર્થ હવે રાજકુમાર ન રહ્યા, તેઓ બુદ્ધ બન્યા, જેનો અર્થ થાય છે જે જાગી ગયો છે. અને વર્ધમાન મહાવીર અને જીન કહેવાયા, જેનો અર્થ છે જેણે પોતાની જાત પર, પોતાની ઇન્દ્રિયો પર વિજય મેળવ્યો છે. હવે જ્ઞાન મળ્યા પછી એમણે શું કર્યું? એમણે પોતાનું બાકીનું જીવન એ જ્ઞાનને લોકો સુધી પહોંચાડવામાં વિતાવ્યું. જે સમસ્યાઓ આપણે શરૂઆતમાં જોઈ હતી એના એકદમ સીધા અને સરળ ઉકેલો એમણે આપ્યા. બુદ્ધે દુઃખનું એકદમ સચોટ નિદાન કર્યું, જાણે કોઈ ડૉક્ટર હોય. એમણે ચાર આર્ય સત્યો આપ્યા. પહેલું કે સંસાર દુઃખથી ભરેલો છે. બીજું કે આ દુઃખનું મૂળ કારણ છે આપણી ઈચ્છાઓ, આપણી તૃષ્ણા. ત્રીજું, જો ઈચ્છાઓનો અંત આવે તો દુઃખનો પણ અંત આવી શકે છે. અને ચોથું, આ અંત લાવવા માટેનો રસ્તો એટલે અષ્ટાંગ માર્ગ. બુદ્ધે આઠ સિદ્ધાંતોનો એક વ્યવહારુ અષ્ટાંગ માર્ગ બતાવ્યો, જેમાં સાચું બોલવું અને સારા કર્મ કરવા જેવી વાતો હતી. બીજી તરફ મહાવીરે મુક્તિ માટે ત્રિરત્ન એટલે કે ત્રણ રત્નો પર ભાર મૂક્યો: સાચી શ્રદ્ધા, સાચું જ્ઞાન અને સાચું આચરણ. બંનેના માર્ગ થોડા અલગ હતા, પણ મંઝિલ એક જ હતી, દુઃખમાંથી મુક્તિ. મહાવીર સ્વામીએ નૈતિક જીવન જીવવા માટે આ પાંચ મહાવ્રતો આપ્યા. અહિંસા એટલે કે કોઈપણ જીવને મન, વચન કે કર્મથી દુઃખ ન આપવું. સત્ય એટલે કે હંમેશા સાચું બોલવું. અસ્તેય એટલે કે ચોરી ન કરવી. બ્રહ્મચર્ય એટલે ઇન્દ્રિયો પર સંયમ. અને અપરિગ્રહ એટલે કે જરૂર કરતાં વધુ વસ્તુઓનો સંગ્રહ ન કરવો. આ બધામાં અહિંસાને સર્વોચ્ચ સ્થાન આપવામાં આવ્યું.
આ એક વાક્ય એ સમયમાં યજ્ઞોમાં જે પશુહિંસા થતી હતી તેના પર એક જોરદાર અને સીધો પ્રહાર હતો. એમણે શીખવ્યું કે નાનામાં નાના જીવને પણ જીવવાનો એટલો જ અધિકાર છે અને એની રક્ષા કરવી એ જ સાચો ધર્મ છે. તો હવે સ્પષ્ટ છે કે બુદ્ધ અને મહાવીર માત્ર ધર્મગુરુ ન હતા, એનાથી પણ વિશેષ તેઓ પોતાના સમયના મહાન સમાજ સુધારકો હતા. એમણે સમાજમાં ઊંડે સુધી ઘર કરી ગયેલી બદીઓને દૂર કરવા માટે પોતાનું આખું જીવન સમર્પિત કરી દીધું. એમના સુધારાના કાર્યો ખરેખર ક્રાંતિકારી હતા. તેમણે જન્મ આધારિત ઊંચ-નીચના ભેદભાવનો સખત વિરોધ કર્યો. યજ્ઞોમાં થતી હિંસાને બદલે કરુણા અને પ્રેમનો માર્ગ બતાવ્યો. એટલું જ નહીં, એમણે સ્ત્રીઓને પણ મોક્ષની સમાન અધિકારી ગણાવી. અને સૌથી મહત્વનું, એમણે જટિલ સંસ્કૃતને બદલે લોકોની પોતાની ભાષા પાલી અને પ્રાકૃતમાં ઉપદેશ આપ્યો, જેથી જ્ઞાન ફક્ત અમુક લોકો પૂરતું સીમિત ન રહે. અઢી હજાર વર્ષ પસાર થઈ ગયા છે, પણ આપણી દુનિયા આજે પણ હિંસા, અસમાનતા અને અતૃપ્ત ઈચ્છાઓ જેવી સમસ્યાઓથી પીડાઈ રહી છે. તો સવાલ એ થાય છે કે આજના આધુનિક યુગમાં શું બુદ્ધ અને મહાવીરના ઉપદેશો આપણને ફરીથી શાંતિનો માર્ગ બતાવી શકે છે? કદાચ જવાબ એમની સાદગી અને કરુણામાં જ છુપાયેલો છે. આ પ્રશ્ન પર વિચારવું ખૂબ જ જરૂરી છે.